આજે 16 વરસ તારા વીતી ગયા. કેટલુંય રમવાનું મારે ને તારે બાકી રહ્યું, ત્યાં તો તું મોટી થઈ ગઈ. સાચું ને ખોટું સમજતી થઈ ગઈ. જોઈએ સખી માને પણ વાતો કહેવા, જોઈએ સખી માને પણ વાતો કહેવા, બેટી દીદી એટલે પ્રભુ તે પહેલાં. કોઈ ફરિયાદ ઈશ્વર તને નહીં કરું, કોઈ ફરિયાદ ઈશ્વર તને નહીં કરું, આભાર તારો હૃદયથી ધરું. ખોટો ગુસ્સો કરે, મનાવે અને એ જ હસાવે. ક્યારેક તો રસોડેથી છુટ્ટી પણ અપાવે. એના સેલ્ફીમાં સાથી બનાવે, બધું શેર કરે. એના સેલ્ફીમાં સાથી બનાવે, બધું શેર કરે. જે હોય તે, જે થાય એ મમ્મીને જ પ્યાર કરે. મને એ સમજાવતી ને સાચવતી થઈ ગઈ. મને એ સમજાવતી ને સાચવતી થઈ ગઈ. મારી દીકરી જાણે મારી મમ્મી થઈ ગઈ. કેટલુંય રમવાનું મારે ને તારે બાકી રહ્યું, ત્યાં તો તું મોટી થઈ ગઈ. મારી દીકરી જાણે મારી મમ્મી થઈ ગઈ.